હેલો, જે આજ અમે આવ્યા છે વાડીએ, આજ મજૂર છે અજમા વાટવા. ચાર પાંચ મજૂર છે, અજમા વાટીએ. જો ધીરે ધીરે પડ્યા જઈએ. અમારે બકોડો જો વાઢવા નથી લાગતો, ટાટે હીરે બેઠું. મને કે મને દાંતડી લાગી જાય. રૂપિયા આવશે ત્યાં તો બે બે હાથે ગણી. જોઈ લેજો, અજમા જો આમ વઢાય. જો મારા અજમા વાડીમાં તમે આમ ફેરે અજમા ટારા તો ખબર પડે કે આને અજમા કહેવાય. આપણે તો અકર થાય એટલે ખબર હોય, ન થતા હોય ને ખબર પડે ને કે આ અજમા વઢાય આમ. આખો વિડીયો જોજો, શેર કરજો, લાઈક કરજો. ઇન્સ્ટાગ્રામમાં ઓલી આપેલી છે લિંક યુટ્યુબની, સપોર્ટ કરતા રહેજો એટલે આગળ હાલીએ અમે વિડીયો બનાવવામાં. કેદીનો તો વિડીયો બનાવ્યો નહીં તમને, હમણાં પરવાર નથી. હવે આજ વાડી આવ્યા છે એટલે બનાવી લે એક વિડીયો.
તો આજમાં છે જો મજૂર વાઢે છે અને આજે મુહૂર્ત કર્યું છે વાઢવાનું. હવે તો વાઢે વઢાઈ જાય, હવે પાકી જાય અજમાથી. કોક દાણો છે નાનો નાનો, તો એ તો શું હવે હાલે, પછી ફૂકીને ભેગો વ્યો જાય. એટલે આવા હે અજમા, બહુ કંઈ હે નહીં. અવાર જોઈએ એવું મજૂર આવશે, એમપીના હે મજૂર, ચાર મજૂર હે. અને આજે સવી વાટે. એ સવિતા.
બોલ બકુડા. તારે તો ન વાઢવા, પછી મારે તો કામ કરવું.
હું તો વાઢવા તો લાગે આગળ કામ હતો. આ દાંતડી જો મારી પડી, હું વાઢવા લાગે તો એ ખોટું બોલે. હા, હું નથી કહું, ના પાડતો.
તડકો લાગે છે?
તડકો ન લાગે, ઠાર ઉતો ત્યાં પાણી વાળા થાય પગુથી.
હા, તો અમને તો પાણી બાણી નહીં લાગતું ને.
તમે એવા હે, અમે તો કોક દી હોય ને, અમે હોય ને.
મુહૂર્ત કર્યું છે અજમાનું.
હા, તે સારું ને મુહૂર્ત કર્યું તો મુહૂર્ત સારું સરખું હાસવે લ્યો, બીજું કાં તમારું. તે તો મુહૂર્ત પગમાં કરી લીધું ને દાંતણીથી?
મેં પગમાં કરી લીધું.
આણી વરે પગમાં દાંતણીથી મુહૂર્ત કરી લીધું. જો દાંતણી પગમાં લગાડી.
લોહી કાઢી લીધા, થઈ ગઈ નવરીની. પછી તો આવે દેખાડે, મેં જો મુહૂર્ત કર્યું.
કામ કરીએ તો બધું થાય.
એ વાત હાચી હો. મને કે તું વાટતો નથી, જો મારા હાટું અહીં રાખતી જાય વાહે પાછું કઈ.
હું થોડી કઈ વીઘા એકમાં પૂરી થાય. મારા હાથમાં આવે ના હું તો લેતી જા.
તારા હાથમાં આવે ના સુધી લેતી જાય ને બધી.
હમ.
સારું લે.
એટલે સીતારામ ને.
હવે આજમાં તો પતી ગયા, કોયલા છે દાણા, પણ હવે આવા દાણા છે, ક્યાંક ક્યાંક ફૂલ દેખાય છે, કંઈ ઓલું નથી બહુ. અને આપણે મજૂર વાટે છે. બોલો જી, તમે શું કયો છો?
જરાક કોમેન્ટમાં જણાવજો તો વિડીયો અમે સારા બનાવીએ કે નથી બનાવતા. આથી સારા અમે બનાવીએ, તમને નબળા લાગે તો પણ કોમેન્ટ કરીને જણાવજો જરૂર.
એ સારા ન કહેવાય મારી વાલી, એ સારો વિડીયો એમ કહેવાય.
અમે ગુજરાતી છે મારા વાલા.
હાથી ગુજરાતીનું જ હું તુણી કા મારા વાલી.
અમારા ગામડાને માણાની ભાષા જ આ છે.
એવું હે?
હમ.
એ વાત હાચી હો.
શહેરના કે સિટીના નથી રહેવાસી.
હમ. અમે તો ગામડાના રહ્યા, અમે તો અમારું ગામડું ભલું ને અમારી વાડી ભલી.
અને તમારું ઓલું કયું ગામ?